બોરસદથી વલણ ખાતે મુંગા પ્રાણીઓને ક્રુરતાપૂર્વક લઈ જવાતા બે બંધ બોડીના કન્ટેનરને પ્રાણીન ફાઉન્ડેશને ઝડપી પાડતા તાલુકા પોલીસે ત્રણ શખ્સોની ધરપકડ કરી હતી. વડોદરા જીવદયા કાર્યકરોએ મળેલી માહિતી મુજબ વાસદથી સુરત તરફના દિલ્હી મુંબઈ ભારતમાલા હાઈવે ઉપર બે બંધ બોડીના ટેમ્પોનો પીછો કર્યો હતો અને દિલ્હી મુંબઈ ભારતમાલા હાઈવે ઉપર સમિયાલા પાદર કટ પાસે બંને ટેમ્પાને રોક્યા હતા. બંને ટેમ્પામાં તપાસ કરતા અંદર ખીચોખીચ ભેંસો જોવા મળી હતી. બંધ બોડીની ગાડીમાં ક્રૂરતાપૂર્વક દોરડાથી ભેંસો બાંધેલી જણાઈ હતી અને તેમના માટે ઘાસચારો કે પાણીની કોઈ વ્યવસ્થા કરવામાં આવી ન હતી. બંને ટેમ્પામાંથી કુલ છત્રીસ ભેંસોને બચાવીને પાંજરાપોળ ખાતે રાખવામાં આવી હતી. પોલીસે કુલ સત્તર લાખનો મુદ્દામાલ કબજે કરીને મોહમ્મદ તોસીફ ગુલામભાઈ વોરા, રહેઠાણ વલણ, તાલુકા કરજણ, એજાઝ સલીમ જાકા, રહેઠાણ બાબર કોલોની, કરજણ, રફીક ઇસ્માઇલ મલેક, રહેઠાણ આંતી, તાલુકા પાદરાની ધરપકડ કરી પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું કે બોરસદમાં રહેતા સાજિદ આજીએ તબેલામાંથી મૂંગા પશુઓ ભરીને વલણ ખાતે રહેતા મિનહાજ યાકુબ દરવેશના તબેલામાં લઈ જવા કહ્યું હતું. આ અંગે તાલુકા પોલીસે ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે.
અમે પ્રાણીન ફાઉન્ડેશન વડોદરાથી અ, આજરોજ ઇન્ફોર્મેશન હતી, જેથી અમે લોકોએ આજે બે કન્ટેનર પકડ્યા છે દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે, જેમાં પાદરાના જીવરક્ષક બધા ઇન્વોલ્વ હતા અને થર્ટી સિક્સ છત્રીસ જેટલા જીવ બચાયા છે. આ ગાડી મિનાઝની છે, જે વલણનો છે, ગૌ તસ્કર, અ, પશુ તસ્કર, અને અ, ગાડી ભરાઈ હતી બોરસદ સાજિદના ત્યાંથી અને કતલખાને જતી હતી માલેગાંવ. અને આ લોકો ત્યાં ખાલી કરે, પાછી ભરે, એવી રીતે લોકોનો ફૂલ જોશ ધંધો ચાલતો હતો, અ, એ જેથી આજે બહુ મોટી સફળતા મળી છે. અને ભાયલી પોલીસ હંમેશાની જેમ અમને ખૂબ સહકાર આપ્યો છે. એ પોતે જીવદયામાં વિશ્વાસ કરે છે એટલે ખૂબ અમને સપોર્ટ કરે છે જીવદયા પ્રેમીઓને Bhayli police. Thank you so much.